નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં બીજી એક માહિતી તમને આપી દઉં. જો કંડક્ટરના તમે એકથી પાંચ મોડલ પેપર, સો ગુણના એકથી પાંચ મોડલ પેપર જો તમે ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે ફક્ત દસ રૂપિયામાં એકથી પાંચ મોડલ પેપર ડાઉનલોડ કરી શકશો. અને મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં બીજા પણ ઘણા મોડલ પેપર બનાવેલા છે, જેનું વિડીયોનું પ્લેલિસ્ટ પણ મૂકેલી છે મૂકેલું છે, ત્યાંથી તમે બીજા વિડીયો પણ જોઈ શકશો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ફરજ પર ચડતા કંડક્ટર પાસે કયા સરકારી દસ્તાવેજ હોવા જોઈએ? તો ફરજ પર ચડતા પહેલાં કંડક્ટર પાસે લાયસન્સ બેઝ સરકારી દસ્તાવેજ હોવો જોઈએ. આગળનો ક્વેશ્ચન, ગુજરાત નિગમ દ્વારા મહિલા કંડક્ટરોની ભરતી ક્યારથી શરૂ કરવામાં આવી? તો ગુજરાત નિગમ દ્વારા મહિલા કંડક્ટરોની ભરતી વર્ષ બે હજાર બારથી શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક ચિકિત્સા નિયમો એબીસી પૈકી બીનો અર્થ શું થાય? તો પ્રાથમિક ચિકિત્સા નિયમો એબીસી પૈકી બીનો અર્થ થાય છે બ્રેથિંગ, એટલે કે બ્રેથિંગ બ્રેથિંગ એટલે એટલે કે ભાઈ શ્વાસની તપાસ. અને સી સીનો અર્થ થાય છે સર્ક્યુલેશન, એટલે કે રક્ત અભિસરણની તપાસ. આગળનો ક્વેશ્ચન, નીચેના પૈકી કયો ચેતાકોષનો મહત્ત્વનો ઘટક છે? તો આ ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો પડે? ચેતાકોષનો મહત્ત્વનો ઘટક છે, સાચો જવાબ રહેશે કોષકાય. અને હા મિત્રો, આમાં વીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. વીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લર્નિંગ લાયસન્સ કેટલા સમય સુધી અમલમાં રહે છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, લર્નિંગ લાયસન્સ છ મહિના સુધી અમલમાં રહે છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ટ્રાન્સપોર્ટ વાહન સિવાયનું મોટર વાહન ચલાવવા વ્યક્તિની લઘુત્તમ વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો લઘુત્તમ વયમર્યાદા અઢાર વર્ષ હોવી જોઈએ, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. મોટર વાહન ધારા મુજબ કંડક્ટર માટેના લાયસન્સ માટે લઘુત્તમ વયમર્યાદા કેટલી છે? તો કંડક્ટર માટેના લાયસન્સ માટેની લઘુત્તમ વયમર્યાદા અઢાર વર્ષ છે. આગળનો ક્વેશ્ચન, મોટર વાહન ધારાની કઈ કલમ હેઠળ ટિકિટ વગર મુસાફરી કરનારને દંડ કરવામાં આવે છે? જો કોઈ મુસાફર ટિકિટ વગર હોય તો તેને કઈ કલમ હેઠળ દંડ કરવામાં આવે છે? તો સાચો જવાબ રહેશે કલમ એકસો ઇઠ્યોતેર અંતર્ગત તેને દંડ કરવામાં આવે છે. જો વાહન ચાલક ભયજનક ગતિએ વાહન હંકારતો હોય તો મોટર વાહન ધારાની કઈ કલમ હેઠળ દંડ કરવામાં આવે છે? એટલે કે વધુ સ્પીડમાં ભયજનક ગતિએ વાહન જો હંકારતો હોય તો તેને કલમ એકસો ચોર્યાસી અંતર્ગત દંડ કરવામાં આવે છે.
એસટી નિગમની બસોમાં શાળા મહાશાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓએ નિયત બસ ભાડામાં કેટલા ટકા રાહત આપવામાં આવે છે? તો નિયત જે બસ ભાડું હોય તેના બ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા શાળા અને મહાશાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને રાહત આપવામાં આવે છે. અને આ જે પાસ હોય છે તે વિદ્યાર્થી પાસનો ઉપયોગ જાહેર રજા કે રજાના દિવસ દરમિયાન વિદ્યાર્થી પાસનો ઉપયોગ કરી શકાતો નથી. એસટી નિગમ કઈ પરમિટ હેઠળ બસોનું સંચાલન કરે છે? તો એસટી નિગમ સ્ટેજ કેરેજ પરમિટ હેઠળ બસોનું સંચાલન કરે છે. જો દમણગંગા બરાબર વલસાડ હોય તો વિભાગ, તો સૂર્યનગરી તો કયો વિભાગ આવે? તો સૂર્યનગરી તો સુરત વિભાગ આવે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. એક વર્ષના બાળકની ટિકિટ કેટલી હોય છે? તો એક વર્ષના બાળકની ટિકિટ કોઈ ટિકિટ હોય નહીં, એક વર્ષના બાળકની કોઈ ટિકિટ હોય નહીં, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. એટલે કે મિત્રો પાંચ વર્ષથી નાની વયનું કોઈ પણ બાળક હોય તેની ટિકિટ લાગુ પડતી નથી, એટલે એકથી પાંચ વર્ષના બાળકની ટિકિટ હોતી નથી. નશાયુક્ત હાલતમાં વાહન હંકારનારાના લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે? તો નશાયુક્ત હાલતમાં વાહન જ્યારે કોઈ હંકારતો હોય તેના તો લોહીના આલ્કોહોલ લોહીના પ્રમાણ લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ દર સો મિલીલીટરમાં ત્રીસ ગ્રામથી જો વધુ હોય વધુ હોવું જોઈએ, ત્રીસ ગ્રામથી વધુ હોય તો જ તેને એક્શન લઈ, એટલે કે સો મિલીલીટરમાં ત્રીસ ગ્રામથી ત્રીસ મિલીગ્રામથી વધુ હોવું જોઈએ. આગળનો ક્વેશ્ચન, હેલ્મેટ પહેર્યા વગર મોટર સાયકલ હંકારનાર સામે કઈ કલમમાં ગુનો બને છે? તો કલમ એકસો ઓગણત્રીસ અંતર્ગત ગુનો બને છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. બસની પાછળ આવતા વાહન માટે કેટલા બેલ મારી કંડક્ટર ડ્રાઈવરને સંજ્ઞા આપે છે? તો બસની જો પાછળ કોઈ વાહન આવતું હોય તો ત્રણ બેલ મારી કંડક્ટર ડ્રાઈવરને સંજ્ઞા આપે છે. અકસ્માત સમયે પંચનામું કોને કરવાનું હોય છે? અકસ્માત સમયે પંચનામું પોલીસે કરવાનું હોય છે. એસટી બસમાં પાછળના ભાગે રૂટ બોર્ડ લગાડવાની જવાબદારી કોની ગણાય છે? તો રૂટ બોર્ડ જે પાછળ રૂટ બોર્ડ લગાવવાનું હોય એ જવાબદારી કંડક્ટરની હોય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. અમદાવાદ ગાંધીનગર વચ્ચે ચલાવવામાં આવતી બસોનું બ્રાન્ડ નેમ શું છે? તો અમદાવાદ ગાંધીનગર વચ્ચે જે બસો ચલાવવામાં આવે છે તેનું બ્રાન્ડ નેમ છે વિકાસ રૂટ, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, લગેજ તરીકે પ્રાણી યા પક્ષી લઈ જવાય ત્યારે આખી ટિકિટનો ચાર્જ ક્યારે લાગે? તો આખી ટિકિટનો ચાર્જ ત્યારે લાગે જ્યારે તે સીટ આખી સીટ રોકે તો તેની આખી ટિકિટનો ચાર્જ લાગે છે. મિત્રો વીસ પ્રશ્નો હતા, વીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.